હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પ્રોટીનથી ભરપૂર અને ખાવામાં એકદમ સ્ટ્રીટ જેવી દેશી ચણાની ચાટ, જે તમે ડાયટમાં પણ લઈ શકો અને કોઈ પણ ફૂલ ડીશ સાથે સાઈડમાં સલાડમાં પણ બનાવી શકો. એકદમ ચટપટી, તીખી અને સાંજના નાસ્તામાં પણ ફટાફટ બની જાય તેવી ચાટ બનાવીશું. જો તમે ડાયટ કરતા હોય તો માત્ર એક વાટકો ખાશો તો પણ આખો દિવસ ભૂખ નહીં લાગે અને બધા જ વિટામિન અને પ્રોટીનથી ભરપૂર એવી ચાટ બનાવીશું. વિડીયો ગમે તો વધુમાં વધુ શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. ચાટ બનાવવા માટે મેં અહીં દેશી જે સફેદ નાના ચણા આવે છે તે લીધા છે અને 1 કપ જેટલા ચણાને મેં આખી રાત માટે પલાળીને મૂકી દીધા હતા. ચણા આવી રીતે ટુકડા થઈ જાય હાથથી ત્યાં સુધી પલાળવાના છે. લગભગ 4થી 5 કલાક તમે પલાળશો તો પણ આવી રીતે પલળીને તૈયાર થઈ જશે. ચણા પલાળવામાં વાર લાગે છે એટલે બને ત્યાં સુધી પલાળીને જ રાખવા. અને હવે આ ચણાને આપણે એક કુકરમાં એડ કરી દઈશું. મેં તેમાં એક ગ્લાસ જેટલું પાણી રાખ્યું છે અને મેં ચણા પલાળતી વખતે જ તેમાં મીઠું એડ કરી દીધું હતું, એટલે આપણે તેમાં મીઠું નથી એડ કરવાનું. અને ચાટને થોડો સ્ટ્રીટ જેવો ટેસ્ટ આપવા માટે મેં અહીં બે મીડિયમ સાઇઝના બટેકાને પણ એક વાટકો મૂકીને તેમાં સાથે જ બાફવા માટે મૂકી દીધા છે. લગભગ 3થી 4 વિસલ આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કરી લેશું અને ત્યાં સુધીમાં આપણે તેમાં બનાવવા માટે એક ચટપટી અને ટેસ્ટી એવી ચટણી બનાવી લેશું. તેના માટે મિક્સરના ચટણી જારમાં આપણે બે મીડિયમ તીખા એવા મરચાં લઈ લઈશું, તેના ટુકડા કરી લઈશું. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, થોડા લીલા ધાણા અને થોડા ફુદીનાના પાન એડ કરી દઈશું. ચટણીને ખાટી બનાવવા માટે આપણે એક લીંબુનો રસ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને આપણે ચટણીનો કલર આપણે એકદમ ગ્રીન રહે, કાળો ન પડી જાય તે માટે થોડું ઠંડુ પાણી અને ચટણીનો ટેસ્ટ વધારવા માટે અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું અને પછી ચટણી જારને બંધ કરીને પલ્સ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરીને એકદમ ફાઇન એવી પેસ્ટ બનાવી લેશું. ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે અને હવે ચાટને બનાવવા માટે આપણે ચણામાં પણ આવી જ રીતે મસાલો તૈયાર કરવાનો છે. તેના માટે એક વાટકામાં 1/4 કપ જેટલું પાણી એડ કરીશું. નોર્મલ ટેમ્પરેચરનું જ પાણી લેવાનું છે. તેમાં 2 ચપટી જેટલી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને તેને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે મસાલા તૈયાર કરવાથી જ્યારે આપણે ચણાને રોસ્ટ કરીશું ત્યારે મસાલા આપણા બળી ન જાય તે માટે આપણે આવી રીતે મસાલો બરાબર ચમચીથી મિક્સ કરીને તૈયાર કરી લેશું. અને હવે આપણે તેમાં નાખવાના થોડા વેજીટેબલ પણ કટ કરી લેશું, જેમાં મેં અહીં બે મીડિયમ સાઇઝની ડુંગળી, એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ, બે કાકડી, કાકડી મેં અહીં છાલ ઉતારીને લીધી છે, ગાજર લીધું છે અને બે મીડિયમ સાઇઝના ટમેટાં લઈ લીધા છે. તમે અહીં તમને ગમતા ગમે તે વેજીટેબલ એડ કરી શકો. બ્રોકલી છે, ફણસી, અને તમને જે ન ભાવતા હોય તે સ્કીપ કરી શકો અને વધારે ઓછા પ્રમાણમાં તમને જે રીતે ગમતા હોય તે રીતે લઈ શકો. અને આ બધી જ વસ્તુને આપણે એકદમ ઝીણી ઝીણી જે ચાટમાં આવે છે એવી રીતે ચોપ કરી લઈશું, જેથી જ્યારે આપણે સલાડ બનાવીએ ત્યારે વેજીટેબલનો કાચો સ્વાદ ન લાગે. હવે બધા જ વેજીટેબલ કટ થઈને તમે જુઓ તો એકદમ સરસ એવા ઝીણા કટ થઈ ગયા છે. ત્યાં સુધીમાં આપણે કુકરમાંથી પ્રેશર પણ નીકળી ગયું છે. હવે આપણે બટેકાને ચેક કરી લેશું અને ચણાને પણ ચેક કરી લેશું. બંને સરસ રીતે બફાઈ ગયા છે. હવે ચણાને આપણે સહેજ એવા વઘાર કરીને ફરીથી ચોળવીશું, જેથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે. અને જે આ ચણામાં જે પાણી રહેલું છે તેને આપણે એક વાટકામાં જુદું લઈ લેશું. આમાં વિટામિન ભરપૂર હોય છે, પ્રોટીન પણ હોય છે, જેનો આપણે ચાટમાં ઉપયોગ કરીશું. હવે એક મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે એક ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ એકદમ ઓછું લેવાનું છે. તેલ ગરમ થાય એટલે તેમાં એક અડધી ચમચી જેટલું જીરું અને બે ચપટી જેટલી હિંગ નાખીને સાતળી લેશું. મસાલા સતળાઈ જાય એટલે હવે જે મસાલાનું પેસ્ટ તૈયાર કરીને રાખી હતી તે તેમાં એડ કરી દઈશું અને તેને પણ 2 મિનિટ માટે ઉકાળી લેશું. મસાલા ઉકળી જાય, તેલ છૂટું પડી જાય એટલે હવે જે ચણા આપણે બાફીને તૈયાર રાખ્યા છે તે એમાં એડ કરીને તેને બરાબર મિક્સ કરીને 2 મિનિટ માટે ઉકળવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી દેવાની અને જે આપણે ચણાનો સ્ટોક રાખ્યો હતો તે પણ તેમાં એડ કરીશું. એક ચમચી જેટલી આપણે જે ગ્રીન ચટણી બનાવી છે તે પણ તેમાં એડ કરીશું ને લગભગ 3થી 4 મિનિટ માટે આ બધી વસ્તુને બરાબર ઉકળવા દેશો એટલે તમે જુઓ તેમ બધું પાણી બળીને મસાલા સરસ એવા તેલમાંથી છૂટા પડી ગયા છે અને ચણાને બરાબર કોટ કરીને એકદમ મસાલા ચણા હોય તેવા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે આપણે બટેકા બાફ્યા હતા તેના પણ આવી રીતે મીડિયમ સાઇઝ, બહુ મોટા પણ નહીં, એવા એકદમ નાના નાના ચાટમાં ચાલે તેવા ટુકડા કરીને પણ તૈયાર કરી લેશું. અને હવે ચાલો આપણે ચાટ બનાવી લઈએ. તેના માટે આપણે ચાટ બરાબર મિક્સ થાય તેવું મીડિયમ સાઇઝનું વાસણ અને તેમાં આપણે પહેલાં 2 ચમચી જેટલા બટેકા એડ કરીશું. બટેકા જો તમે ડાયટ કરતા હોય કે ન ખાતા હો તો તમે એ સ્કીપ પણ કરી શકો અને જો ગમતા હોય તો નાખી પણ શકો. એક મોટી ચમચી જેટલું કાકડી, એક મોટી ચમચી જેટલા ઓનિયન, એક મોટી ચમચી જેટલા ટમેટાં, એક મોટી ચમચી જેટલું કેબેજ, એક મોટી ચમચી જેટલા કેપ્સિકમ, એક મોટી ચમચી જેટલા ગાજર નાખીશું. મેં જેમ કીધું તેમ તમને જે વેજીટેબલ ગમતા હોય તે તમે વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો. અને હવે તેમાં આપણે અડધો લીંબુનો રસ એડ કરીશું. તમે અહીં સંચળ પાવડર કે આમચૂર પાવડર પણ લઈ શકો અને તીખું તમને જે પ્રમાણે ભાવતું હોય તે પ્રમાણે મેં અહીં 2 ચમચી જેટલી જે આપણે મરચાંની ચટણી બનાવી છે તે એડ કરી છે. અને ઉપરથી આપણે ચણા સહેજ ગરમ હોય ત્યાં જ આવી રીતે ચાટ બનાવી લેશું. ચણા ગરમ હોય ત્યારે આવી રીતે ચાટ બનાવવાથી ખાવામાં પણ મજા આવશે ને એકદમ ટેસ્ટી લાગશે, બજારમાં મળે તેવી સ્ટ્રીટ ફૂડ જેવી. ઉપરથી આપણે ધાણા નાખીને તેને ગાર્નિશ કરી લેશું. હવે જુઓ તેમ તૈયાર છે આપણી એકદમ સ્ટ્રીટ ફૂડ સ્ટાઇલ ચણાની ચાટ. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક ને શેર જરૂરથી કરજો. કોમેન્ટમાં જો તમે બનાવી હોય અને તમે કઈ રીતે બનાવો છો તે પણ જરૂરથી કહેજો. તો ચાલો, કાલે આવી નવી રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.